સુરતના બારડોલી સરદાર નગરીમાં જીલ્લા પોલીસ દ્વારા ડ્રગ ઇન સુરત બેનર સાથે યોજાયું મેરેથોન દોડ, જેમાં સુરત જિલ્લા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું એક દોડનું, જે ડ્રગ્સ અંગે લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુની સાથે મેરેથોન દોડનું કરવામાં આવ્યું હતું આયોજન. મેરેથોન દોડનું આયોજન સવારની ફૂલ ગુલાબી ઠંડીમાં બારડોલીના સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે કાર્યક્રમનું કરવામાં આવ્યું હતું આયોજન. ત્યારબાદ આ સ્ટેડિયમ ખાતેથી સરભણ રોડ પર દોડ શરૂ કરી ફરી નગરમાંથી ત્યાં જ પૂર્ણ કરાઈ હતી. જો કે મેરેથોન દોડને જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લા કલેક્ટર, બારડોલીના ધારાસભ્ય દ્વારા દોડને કરાયું હતું ફ્લેગ ઓફ. સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી મેરેથોન દોડને ત્રણ વિભાગમાં રાખવામાં આવ્યા હતા, જે મેરેથોન 3 કિલોમીટર અને 5 કિલોમીટર તેમજ 10 કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રણેય વિભાગ મળી કુલ 15,000 જેટલા દોડવીરોએ મેરેથોનમાં લીધો હતો ભાગ. જેથી આ દોડને લઈ બારડોલીના સરબન રોડ સહિત મહુવા તરફ જતા માર્ગો ઉપર આપવામાં આવ્યું હતું ડાયવર્ઝન. આ મેરેથોનમાં કેટલીક મહત્વની બાબતો પણ જોવા મળી હતી, જેમાં દોડવીરો તો ઠીક છે, પરંતુ રેન્જ આઈજી પણ પોતે સુરતથી સાયકલ લઈને ભાગ લેવા આવ્યા હતા દોડમાં. ત્યારે સાથે જ ત્રણ જેટલા દિવ્યાંગો અને કેટલાક એનઆરઆઈઓ પણ જોડાયા હતા દોડમાં. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.
સુરત રૂરલ પોલીસ દ્વારા આજે 8મી ડિસેમ્બર 2024ના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથોન દોડનો શુભારંભ કરવામાં આવ્યો. આ મિની મેરેથોન દોડ 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે. સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર 1875 સરદાર સાહેબનો જન્મદિવસ અને 31 ઓક્ટોબર 2024 જે 149મી જન્મજયંતિ હતી, ત્યારથી સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે. એટલે કે 31 ઓક્ટોબર 2025 સુધી 150મી જન્મજયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું. આમાં આઈજી સાહેબ, એસપી સાહેબ, અમારા સાંસદશ્રી પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે. આ સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ઉપરથી નો ડ્રગ્સ ઇન સુરત, હું તો એમ કહું કે નો ડ્રગ્સ ઇન ઇન્ડિયાનો સંદેશો સૌ યુવાનોને પહોંચે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં 15,000થી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે. ધન્યવાદ. હું આપું.